પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે ત્યારે મારા તરફથી અને માજી મેયર તરફ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા કે આ પ્રજાસત્તાક દિનની જે જાળવણી છે તે સારી રીતે સચવાઈ જોઈએ. આપણે વિચાર કરીએ તો મારા જીવનમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ક્ષેત્ર પર ઘણું કામ કરવાની તક મળી અને એ તક મારા પિતાશ્રી ડૉક્ટર વેણીભાઈ મોદી એ પણ વડોદરા શહેરના બાર તેર વર્ષ સુધી મેયર રહ્યા. તેર વર્ષ. તે વખતે કોર્પોરેશન નહોતું, મ્યુનિસિપાલિટી હતી, એટલે તે વખતે પ્રેસિડેન્ટ હતા. તે વખતે મારો અનુભવ શરૂ થયો હતો અને જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મને તે વખતે તમને એક વાત કરું કે અમારે ટિકિટ માટે આવી દોડાદોડી નથી કરવી પડતી. વડોદરા શહેરના લીડિંગ પર્સનાલિટી ઘેર આવી અને ફોર્મ ઉપર સહી કરાઈ જાય કે તમારે લડવાનું છે. એ રીતે મારે પણ એક ઘટના થઈ હતી અને એ પ્રમાણે મારી મને સિક્સટી એઇટમાં સૌથી પ્રથમ ચાન્સ મળ્યો. તે ડૉક્ટર ઠાકોરભાઈ હતા, નાનાલાલ ચોકસી હતા, એ બધા મારા ઘેર આવીને સમજાવ્યું કે તમે કોર્પોરેશનથી ચૂંટણી લડો. ત્યાર પછી ચૂંટણી લડ્યા પછી તરત જ હું ડેપ્યુટી મેયર થયો અને ડેપ્યુટી મેયર પાંચ વર્ષ રહ્યો. ત્યાર પછી મને મેયરની પણ તક મળી. તે વખતનું વડોદરા શહેર તે આજે બહુ આસમાન જમીનનો ફેર પડી જાય છે. તે વખતે જે કાઉન્સિલરો હતા તે વખતે અમારા વખતે એજ્યુકેટેડ અને પબ્લિક લાઈફમાં કામ કરેલું, ભલે કોઈ અનએજ્યુકેટેડ હોય પણ પબ્લિક લાઈફમાં કામ કરેલું હોય એવા વ્યક્તિઓ ચૂંટાતા હતા. એવા વ્યક્તિ પણ હતા જે અપક્ષમાંથી પણ આવતા હતા, જે રાત દિવસ મેં કે ગલ્લીમાં ફર્યા કરે એવા લોકો પણ આવતા હતા. તે વખતની કામ કરવાની નીતિ અને જેને આપણે કહીએ ઇફેક્ટિવ અને એફિશિયન્ટ એ કામ કરવાની વૃત્તિ હતી અને ટ્રાન્સપરન્સી તો હંડ્રેડ પર્સન્ટ હતી. આજે જોઈએ છે કે પારદર્શિકતા ઘણીવાર વિચાર કરી નાખે, ગડગડાવી નાખે એવી પારદર્શકતા થઈ ગઈ છે. એટલા માટે આપણે વિચાર કરીએ કે શહેર તે વખતે ફક્ત આજવાનું પાણી આવતું હતું. ત્યાર પછી વિચાર કર્યો કે આપણે પાણીની વ્યવસ્થા હવે પછીના પંદર વીસ વર્ષ માટે કરવી પડશે. એટલે જ્યારે આજવાનું એક જ પાણી આવતું હતું આજવા સરોવરથી, ત્યાર પછી નક્કી કર્યું કે પાણી આપણે નર્મદામાંથી લેવું છે કે મહીસાગરમાંથી લેવું છે. એના માટે પણ એક સ્પેશિયલ કમિટી થઈ, યુનિવર્સિટીના એક્સપર્ટ્સ આવ્યા, બધાની જોડે ચર્ચા થઈ. બધાનું પ્રેફરન્સ હતું કે નર્મદામાંથી પાણી લો, પણ નર્મદામાંથી પાણી લેવાનો ખર્ચાળ ખૂબ હતો અને કોર્પોરેશન પાસે અત્યારે જે પૈસા આવે છે ભારત સરકારના, ગુજરાત સરકારના, તેવા પૈસા નહોતા. તે વખતે આખું વ્યવસ્થા તંત્ર મ્યુનિસિપાલિટીનું લોકોના ટેક્સમાંથી જ આખું તંત્ર ચાલતું હતું અને કોઈ જાતની મદદ ગવર્મેન્ટ તરફથી મળતી નથી. એટલે પછી નક્કી કર્યું કે આપણે હવે નર્મદાના બદલે મહીસાગરમાંથી પાણી લઈએ, એ આપણે થોડું સસ્તું પડશે, ભલે દૂર હોય પણ સસ્તું પડશે. એ રીતે પાણીની વ્યવસ્થા થઈ. ત્યાર પછી વડોદરા શહેરમાં લાઇટો તે વખતે તો ફક્ત બલ્બ હતા નાના નાના. સ્ટ્રીટ લાઇટની પણ સૂચન કરવા માટે ઘણા કે હવે સ્ટ્રીટ લાઇટના બદલે તમે ટ્યુબ લાઇટ મૂકો. તે વખતે હું જ્યારે મેયર હતો ત્યારે ઇલેક્ટ્રિસિટી કોર્પોરેટ ડિપાર્ટમેન્ટ આખું વડોદરા શહેરનું આખું ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ અમારી પાસે હતું. એટલે ઇલેક્ટ્રિસિટીના ટેરિફના ભાવ વધારવા હોય એક રૂપિયો કે બે રૂપિયો તો પણ બોર્ડની અંદર આવે ને ચર્ચા ચાલે અને પછી બે રૂપિયા કહો તો એક રૂપિયા સુધી આવે. આજે એ રીતે તે વખતે વડોદરા શહેરનું કોર્પોરેશનનું કામગીરી ચાલતી હતી. અને એમાં સૌથી વધારે તો એફિશિયન્સી અને ટ્રાન્સપરન્સી આ મોટા મોટી વાત હતી. આજે જોઈએ છે કે પરિવર્તન આવતું રહે છે, પણ તે પરિવર્તન આવવું જ જોઈએ. વસ્તી વધે, શહેર વધે, શહેર વિકાસ થાય, શહેર મોટા થતા જાય છે ત્યારે જરૂરિયાતો પણ પાણીની, ડ્રેનેજની, વેસ્ટ વોટર મેનેજમેન્ટ, હેલ્થ, પ્રાથમિક શિક્ષણ, આ બધી જવાબદારી કોર્પોરેશનની થાય છે. અને આ બધી વસ્તુની અંદર હવે એક વસ્તુ સારી છે કે ગુજરાત ભારત ભારત સરકાર તરફથી નાના શહેરોને અને મિડલ મીડિયમ સિટીને કેવી રીતે ડેવલપ કરવા તેના માટે ફાઇનાન્સ કમિશન ભારત સરકારમાં તે વખતે ઇન્દિરા ગાંધી વખતે મૂકવામાં આવ્યું હતું. અને એના જે ચેરમેન હતા મિસ્ટર ખુશ્બો કરીને, he was one of the leading I A S officer. એમને ચેરમેનશીપ નીચે એમ આ કમિશનની રચના થઈ અને દરેક મેયરને બોલાયા કે તમારી શહેરની પરિસ્થિતિ શું છે, તે શું જવાબદારી લેવા માગો છો, એટલે કેટલું કરી શકશો, એટલે કેટલા નાણાં જોઈએ છે. એ બધા જ આખા વડોદરા, આખા હિન્દુસ્તાનના મેયરો બધા આવ્યા દિલ્હી, પોતે પોતાનો પ્રોજેક્ટ રિપોર્ટ મૂક્યો. અને ત્યાર પછી સૌથી પહેલી વાત તે વખતે શરૂ થઈ મનમોહન સિંહના સરકાર વખતે કે કોર્પોરેશનને નાણાંની મદદ આપણે કરવી જવાબદારી પણ ભારત સરકારની અને ગુજરાત સરકારની છે. એ રીતે પૈસાની વ્યવસ્થા થવા માંડી. આજે જોઈએ છે કે રસ્તાઓ પહોળા થાય છે, નવા બ્રિજ આવે છે, કનેક્ટિવિટી વધે છે, ટ્રાન્સપોર્ટ સર્વિસ વધી રહ્યું છે, પાણીની અછત છે તેમ છતાં પહોંચી વળીએ છીએ. તેમ છતાં પણ આજે પાણીની અંદર મારે કહેવું પડે કે આજે વડોદરા શહેરમાં જે પાઇપો નખાયેલી એ પાઇપો આજે લગભગ સો વર્ષ જૂની થઈ ગઈ, લીકેજ થઈ ગયા અને ડ્રેનેજનું પાણી પણ આવવા માંડ્યું. કેટલાક કેસીસ ટાઇફોઇડ અને જોન્ડિસના થવા માંડ્યા. એટલે એ પાઇપો પણ આજે જે છે એને પ્રાયોરિટી આપવી જોઈએ અને તમામ પાણીની જૂની લાઈનો, પચાસ વર્ષ પહેલાંની જૂની લાઈનો એને બદલવી જોઈએ, તો જ વડોદરા શહેરમાં આરોગ્યના ક્ષેત્રે અને પર્યાવરણના ક્ષેત્રે જે આપણે વાત કરીએ છીએ, સારી હવા મળવી જોઈએ, સારું શુદ્ધ પાણી મળવું જોઈએ અને જમીનની ફળદ્રુપતા હોવી જોઈએ કે જેમાં વેસ્ટ વોટર આપણે જે નાખીએ છીએ એ વેસ્ટ વોટર નાખીએ તો આખી જમીનની ફર્ટિલિટી બગડી જાય છે અને એની લીધે અનાજની અનાજ પણ ખરાબ થતું જાય છે. એટલે આ બધી વસ્તુ જે ટ્રાન્સપરન્સીની વાત છે અને પર્યાવરણ પર્યાવરણ બચાવવાની વાત છે, એની જવાબદારી મોટે ભાગે કોર્પોરેશન ઉપર લેવી પડે, સ્વીકારવી પડે. વડોદરા શહેરમાં આપણે એમ કરીએ એર પોલ્યુશન, માંડવી વિસ્તારમાં જાઓ કે મોટા રસ્તા ઉપર જાઓ તો જે એર પોલ્યુશન છે એની ક્વોલિટીમાં બહુ જ આપણે ફેરફાર કરવાની જરૂર છે. આજે દિલ્હીમાં પણ જો કેટલું પ્રદૂષણ વધ્યું છે. આજે આપણા ગુજરાતમાં એટલી બધી ઇન્ડસ્ટ્રી આવી છે, એટલી બધી કેમિકલ ઇન્ડસ્ટ્રી આવી છે, એ લોકોએ પણ એમનું ગંદુ પાણી કેવી રીતે વેસ્ટ કરવું, પાણીને શુદ્ધ કરીને છોડવું એ જવાબદારી છે. વિશ્વામિત્રીની વાત કરીએ આપણે, વિશ્વામિત્રીમાં ડ્રેનેજની લાઈન આજે ને આજે બી ચાલુ છે. ડ્રેનેજનું ગંદુ પાણી વિશ્વામિત્રીનું આવે છે. વિશ્વામિત્રીનું શુદ્ધિકરણ કરવા માટે આજે ત્રીસ ચાલીસ વર્ષથી પ્રયત્ન થાય છે, પૈસા આવ્યા, ચર્ચાઓ થઈ, પણ આજ સુધી કંઈ થયું નથી. એટલે વડોદરા શહેરનું એક આપણું એક જ સામ રિવર, જે પવિત્ર રિવર છે વિશ્વામિત્રના નામ સાથે, એની અંદર પણ આપણે તાત્કાલિક હવે તો સરકાર પગલાં રહી છે, હોપફુલી માનીએ કે કમિટીઓ શરૂ થઈ છે, ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને હવે પછીના એક કે બે વર્ષની અંદર વિશ્વામિત્રી શુદ્ધ થાય, લોકોને ફરવાની જગ્યા મળે અને વડોદરા શહેરનું વાતાવરણ સુધરે, પર્યાવરણ સુધરે. અને વડોદરા શહેરની અંદર તે વખતે નોકરીને કેવી રીતે વધારવી, લોકોને આપવી, યંગસ્ટર્સને, એના માટે મકરપુરા મકરપુરા રોડ ઉપર તે વખતે જીઆઈડીસી શરૂ કર્યું, ગુજરાત ડેવલપમેન્ટ કોર્પોરેશન એ શરૂ કર્યું. ગુજરાત સરકારની મદદથી કોર્પોરેશને જમીન આપી. આગળ આજે જીઆઈડીસીમાં જોઈએ છે કે લગભગ સિત્તેરથી એંસી કારખાનાઓ ચાલુ થઈ ગયા, લોકોને નોકરીઓ મળવા માંડી. એટલે એ જાતની વાત પણ વિચારવી પડશે કે આજના યુથ એમને જુઓ, ઘણી સ્કૂલો છે એમાં રમતગમતના મેદાન નથી. એટલે સૌથી પહેલાં બધા વિદ્યાર્થીઓના માટે સારું શિક્ષણ અને રમતગમતના સાધનો મળે અને પ્લે ગ્રાઉન્ડ એ તો એસેન્શિયલ જ છે. અને એની સાથે મોટા મોટી વસ્તુ એ છે કે પ્લાન્ટેશન. આજે તો આંખો વીંચીને લોકો જંગલો કપાય છે, રસ્તાને કપાય છે, રસ્તા પહોળો કરવા હોય તો ઝાડ કપવામાં આવે છે. એના લીધે આજે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ ખૂબ વધી ગયું. આજે એના લીધે મિથેન ગેસ, જે કાર્બન ડાયોક્સાઇડ કરતાં વધારે નુકસાનકારક છે, એ મિથેન ગેસ પણ વધવા માંડ્યો છે. એટલા માટે જ્યારે કોર્પોરેશનની જવાબદારી છે, ત્યારે જવાબદારીમાં ખાસ કરીને આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ અને લોકોની સુવિધા એ વસ્તુ થવી જોઈએ. આપણે શહેરોને વિકસાત વિકસિત થાય એમાં સારામાં સારું છે, પણ વિકસિત જતા શહેરોની અંદર વડોદરાની આજુબાજુ ઘણાને આપણે ઇન્ક્લુડ કરી લેતા ગામડાઓમાં, પણ આપણે ગામડામાંથી ટેક્સ શરૂ કર્યો પણ સુવિધા આપતા નથી આજુબાજુના ગામોમાં, વડોદરા શહેરની આજુબાજુ. એટલે કોર્પોરેશન મોટું થયું, પૈસા આવવા માંડ્યા, તેમ છતાં પ્રાઇમરી જવાબદારી કોર્પોરેશનની છે કે લોક સુવિધા, એના માટે નાણાં ખર્ચાવા જોઈએ. એટલું માનું છું કે આજના દિવસે, પ્રજાસત્તાક દિવસે, જ્યારે ભારતનું કોન્સ્ટિટ્યુશન નિભાવ્યું હતું, એની અંદર બેઝિક ત્રણ સ્ટ્રક્ચર હતા: ડેમોક્રેસી, સોશિયાલિઝમ એન્ડ સેક્યુલરિઝમ. આ ત્રણ મુદ્દા લોકો સુધી પહોંચાડી. સોશિયાલિઝમમાં તો એવું છે, દરેકને શાંતિથી જીવન મળે. સેક્યુલરિઝમ એવું છે કે આજે કોઈ આ મુસ્લિમ છે કે આ પારસી છે એ બધાની ગણતરી ના થાય, બધા ઈશ્વરના પ્રતાપે જ બધા જન્મ્યા છે. એટલે સેક્યુલરિઝમ પણ આપણે સાચવવું પડશે. અને ડેમોક્રેસી ડેમોક્રેસી આજે સારામાં સારી રીતે ભારતમાં ચાલી રહ્યું છે, એ એક સારામાં સારી વસ્તુ છે. એના લીધે લોકોનો અધિકાર સચવાઈ રહ્યા છે. અને ભારત સરકાર જ્યારે પ્રજાસત્તાક દિને બાબા સાહેબ આંબેડકરે જ્યાં કોન્સ્ટિટ્યુશન બનાવ્યું, એ કોન્સ્ટિટ્યુશનની અંદર કોઈ જાતના છૂટછેડા ન થવા જોઈએ, કારણ કે એ કોન્સ્ટિટ્યુશન ઘણા બાબા સાહેબના બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર ચેરમેન હતા, એમના નીચે દસ કમિટીઓ થઈ હતી. દસ કમિટીઓ ત્રણ વર્ષ સુધી કામ કર્યું ત્યારે આજે બંધારણ થયું. એટલે આ બંધારણના આજના દિવસ આપણે કહીએ કે એ તો આપણે ગીતા જેવી છે, ભારતને જેટલું બંધારણ સચવાશે તેટલું ભારત સચવાશે. એટલે દરેક નાગરિકે પોતાના શહેરની અંદર પોતે આ બંધારણની રહી અંદર રહી અને કામગીરી કરે, પ્રજાની સેવા કરે. પ્રજા સેવા એ કોર્પોરેશનનો મૂળ ધર્મ છે અને એ ધર્મ જો આપણે ભૂલી જઈએ, લોકોને વચન આપીને ચૂંટાઈએ છીએ, પછી લોકોને મોઢું ના બતાવતા હોઈએ, એ આજે આપણા માટે શોભાસ્પદ નથી. એટલું માનું છું કે જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની, એના કાઉન્સિલરોની, એમને કઈ જાતનું, ઘણા કાઉન્સિલરોને તો આજે કોર્પોરેશન એક્ટ શું છે એ બી ખબર નથી હોતા. એટલે એક્ટ પણ સુધારવો પડે, સુધાર્યો છે. અને દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનને મ્યુનિસિપલ એક્ટ કે જેને નીચે એ લોકો કામ કરે છે એની પણ જાણ પછાણ થવી જોઈએ. એટલે આજના દિવસે મારા તરફથી વડોદરા શહેર અને ગુજરાતની તમામ પ્રજાને ખૂબ ખૂબ શુભકામના શુભકામના આપું છું કે લોકોને સુખ શાંતિ મળે અને જે બાબા સાહેબ આંબેડકરની શુભ ભાવના હતી એ સચવાઈ રહે અને એનું પાલન થાય એટલું આપણે ભારત પ્રાર્થના કરીએ.